હલો મિત્રો, હું છું hitesh makwana. આજની બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસ શનિવાર, આજના બજાર ભાવ તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તો એમાં પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છસો રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રીસ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક્યાસી રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંદર રૂપિયા. પછી મગ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એંસી રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો પચાસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પાંસઠ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો સત્તાણું રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ત્રીસ રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સત્યોતેર રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાઠ રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સિત્તેર રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર રૂપિયા સુધી ગયા છે.
આ તમે જોઈ શકો છો, તારીખ અઢાર પાંચ, રામધામ એન્ટરપ્રાઇઝ જસદણનું બિલ છે. તેમાં ધીરુભાઈ જાદુભાઈ ખેડૂનું નામ છે અને તેનું ગામ બંધાણી છે. જીરુની અગિયાર ગુણી આવી છે. તેનો ભાવ છ હજાર ને અઠ્યાવીસ રૂપિયા સુધી આવી ગયો છે. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકાસી રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ છસો ને છોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છોતેર રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ એક હજાર છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકોતેર રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકવીસ રૂપિયા. પછી ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને અઢાર રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો એક રૂપિયો. ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકાવન રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકાણું રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી, તો તેના નીચા ભાવ એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો એકાવન રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો એક રૂપિયો. તલ સફેદ, તો તેના નીચા ભાવ એક હજાર નવસો છોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો એકોતેર. પછી ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને અગિયાર રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ નવસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો છ રૂપિયા. પછી વાત કરીશું મગફળી મોટી, તો તેના નીચા ભાવ આઠસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકોતેર રૂપિયા. પછી કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક્યાસી રૂપિયા. પછી જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર નવસો એકતાલીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને આગળ જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચે. તો ઊંઝા માર્કેટમાં પહેલાં આપણે વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પંચોતેર રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલ, તો તેના નીચા ભાવ બે હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો અઠ્યાવીસ રૂપિયા. પછી વાત કરીશું અજમો, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો ચાલીસ. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ આઠસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર પાંચસો રૂપિયા. પછી વાત કરીશું તલ, તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો પચીસ રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર આઠસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાયા, તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.